શહેરના ડિંડોલી વિસ્તારમાં બનેલી હુમલાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં મચી ગઈ છે આજે જાણે હુમલાખોરે ઘરમાં ઘૂસી જઈને ઊંઘમાં જ દંપતિને ચપ્પુથી હુમલો કરી નાસી છૂટ્યો હતો હુમલામાં દંપતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને લોહીલુહાણ થઈ ગયા હતા જ્યારે આ ઘટના અંગે ખબર પડતા જ સ્થાનિક રહીશો પણ દોડી આવ્યા હતા સમગ્ર ઘટનાને લઈને દંપતિને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા એટલું જ નહીં સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી મળતી માહિતી મુજબ દિંડોલી ખાતે આવેલ ગ્રીનવિલા સોસાયટીમાં રહેતા રણજીતભાઈ વિજયભાઈ મોદી અને તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ મોદી નાઓને રાત્રે પોતાના બે બાળકી સાથે ઘરમાં સૂતા હતા દરમિયાન આજે માણસ કે સાડા ચારથી પાંચ વાગ્યા દરમિયાન એક યુવક તેમના ઘરમાં ઘુસી ગયો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે બંને ઉપર હુમલો કરીને નાસી છૂટ્યો હતો રણજીત માથા પર ચહેરા પર ચપુના ઘા મારવામાં આવ્યા હતા જેથી ગંભીર ઈજા થઈ હતી પત્નીને ગળા અને શરીર પર ચપુના ઘા મારવામાં આવ્યા હતા હુમલાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી દંપતીને 108 એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેરમાં ખસેડાયા હતા વધુમાં પરિવારજનોએ જણાવ્યું કે રણજીત ભાઈ માસ્ટર છે તેમને બે સંતાન છે અને તેઓ પત્ની અને બાળકો ઘરમાં સૂતા હતા દરમિયાન મળસ કે તેમના ઉપર હુમલો થયો હતો હુમલો કોણે અને કયા કારણસર કર્યો અત્યારે કંઈ ખબર નથી ઘટના અંગે જાણ થતા ડિંડોલી પોલીસનો કાફલો તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને સ્થળ પર જરૂરી તપાસ હાથ ધરી હતી પોલીસે પીડિત દંપતીના નિવેદનો લેવામાં આવ્યા વધુમાં પોલીસે જણાવ્યું કે દંપતી ઉપર હુમલો કરનાર કોણ છે અને કયા કારણસર હુમલો કરવામાં આવ્યો તે હાલમાં જાણવા મળ્યું નથી જો કે સીસીટીવી તેમજ હ્યુમન રિસોર્સના આધારે તપાસ ચાલી રહી છે ધીમિલા કરીને એક સોસાયટી આવેલી છે આ ધીમિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલાક મકાનોમાં થઈ રહેલ છે એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે આ રહેવાસી મકાનમાં આજ સવારે સાડા થી સાડા પાંચની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને તીક્ષ્ણ હથિયાર વડે જે મકાનના માલિક છે એમને અને એમના પત્નીને તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે જે આસપાસના વિકનેસ છે એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી જે આરોપી છે એના ઉપર પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ આરોપીમાં અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી